જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જઈશો? તો આગળ જોયું એમ આપણે શેડનું કામ ચાલુ થઈ ગયું છે. જોકે વરસાદે લાજ રાખી દીધી છે, કામ પૂરું થવામાં છે. હવે થોડોક ભૂકો ફરી જાય તો સારું. તમે જુઓ પાછળ કામ, પતરા લાગી ગયા છે, ઉપર સ્ક્રૂ મારવાનું કામ ચાલુ છે. બે કરા છે, તમને વ્યવસ્થિત બતાવું. અને વરસાદી વાતાવરણ થઈ ગયું. આજ વરસાદ આવ્યો હતો ને, પણ આપણે ભગવાનની દયાથી નથી આવ્યો. ખાલી નોર્મલ આપણે પલળવી નહીં એવા છાંટા આવ્યા. બાકી આમ બાજુના ગામમાં ને એમાં અમારે કડાયા ને એ બાજુ હતો વરસાદ, એટલે આપણે રહી ગયું. એટલે હવે ઉપરનું કામ ને બધું શેડનું થઈ ગયું છે. અને એક આમ તો દુઃખની વાત એ કહેવાય કે પાલો આપણે થોડોક વીખો, પણ આમ બાટ બહુ લાગી ગયો છે, બરાબર. પણ હવે ખારિયું અને તુવેરનો પાલો કોરો છે, તો આજે હમણાં જેસીબી આવે છે એટલે અંદર નખવી દેવો છે થોડોક. હજી હાવ તો પેક નથી, થોડુંક બોર્ડર પેક થઈ છે ને એમાં ઢગલો કરાવી દેવો. બે કરા તો હવે લાગી જાય ધીમે ધીમે. જો ઉપર સ્ક્રૂ મારે છે ખાલી, બાકી બધું કમ્પ્લીટ પેક થઈ ગયું. ઉગમણી સાઈડ તો હાવ પેક થઈ ગયો શેડ કમ્પ્લીટ એકદમ. એક સાઈડ બાકી રહી એટલે પતરા કમ્પ્લીટ લાગી ગયા છે. આજે વ્યવસ્થિત તમને દેખાડું. ધાર્યું નહોતું એટલું કામ થઈ ગયું મિત્રો. આપણે તો ખાલી સ્ટ્રક્ચર ઊભું કરવાનું હતું, પતરા તો લાગત નહીં, પણ મઢુલી પરિવાર દ્વારા એટલા પતરાનું યોગદાન મળ્યું. પછી આપણે સત્ય ગ્રુપનું એક એક લાખનું અનુદાન મળ્યું, એટલે એટલું કામ થયું. બાકી તમને ખબર જ છે કે પ્રેરણા ગ્રુપના પૈસા આવ્યા હતા, બીજા જે લોકલ દાન આવ્યું હતું, તો આપણે તો એટલું બધું ધાર્યું નહોતું, બરાબર. એટલે હવે પાછા અહીંયા ગેટ આવશે, ખાડા કરી નાખ્યા છે અને રાતે ફાઉન્ડેશન ભરવાનું છે. અને વરસાદ જોવો તમે, ચારે બાજુ છે પણ આપણે નથી. મને મોરલા દેખાડી દઉં, મોરલાનો સીન આવ્યો નથી. બે મોરલા જોવો, મોરલા હારું નાથ મોરાઈ બનાવવાના છે. તો જાહેરમાં જ આપણે ઊભા રાખી દીધા હતા, જાહેર આપણે ખવડાવી દીધી, થોડીક રહી છે, બાટી ગઈ હતી પણ વાંધો નથી, નીચે નીચે બાટી હતી, ખરાબ ખરાબ આપણે કાઢી નાખી સાઈડમાં. હજી તો પતરા પડ્યા, પણ કદાચ પતરા થોડા ઘણા ઘટશે, કારણ કે બે બાજુના કરા પેક કરવા એટલે પતરા એમ તો પડ્યા છે. અહીંયા છે આપણે આવ્યા છે વાડલાથી, એ હોતે પડ્યા છે. એ પતરાનો ઉપયોગ આપણે બહાર વાળો કરવો છે, બળદ બધે ભાગી જાય છે જાળી તોડાવીને, પણ પછી કંઈક જોયું જાય, બીજું ભગવાનની જેવી ઈચ્છા એ પ્રમાણે કંઈક કરશું. ઓલી બાજુની સાઈડ મળી છે પેક થવા.
એટલે ત્યાં એ પેક થઈ જાય એટલે આપણે અહીંયા થોડોક અત્યારે ભૂકો નખવી દેવો છે, કોરો છે એટલો, નકર પાછું વરસાદ આવશે તો ખવડાવવાનો ડેરો થાય. ને આ ભૂકો તો તમને બધાને ખબર છે, સાઈડમાં કરાવી નાખ્યો તો આપણે કાલે પતરા ચડાવવાની થોડીક મુશ્કેલી થઈ હતી, ઉપરના પતરા ચડાવવાની, કે અહીંયા થોડીક આ બધું કુવળ ને તુરનો ભૂકો ને ખારિયું ને સારું છે, એટલે અહીંથી મોહકેથી ભરાઈ લેવું છે. બાકી પાછળ જે માંડવીનો પાલો હતો ને પાછળ ઢગલો છે બધો ઢાકેલો જ, થોડોક જ ખુલી ગયો હતો કાગળ, પણ અંદર બાફને લીધે બધો કાળો મસ થઈ ગયો છે. એટલે કડકડીયો પાલો છે પણ કાળો મસ ખવડાવાય એવો નથી. એટલે એક અત્યારે મેન તકલીફ એ થઈ ગઈ છે. આ જાતની કડબ હતી આપણે ખડકી હતી એ બધી બાટી ગઈ છે ને, એટલે થોડાક થોડાક પૂળા આપણે બીમાર હારું કાઢીને તડકે સૂકવી દેવી. પણ વરસાદ આવશે તો પાછું બધું સ્ટોપ થઈ જાય. અને આપણે ટ્રેક્ટર મોકલું છે અત્યારે અમારે બાજુનું ગામ મોટા મુંજિયાસર, ત્યાંથી મકાઈનું દાન આવ્યું છે, તો આપણે માણસો મોકલા છે વાઢવા. જુઓ અત્યારે બધા ચોવીસ કલાક ખારિયા ઉપર જ છે. તો હજી મિત્રો સપોર્ટ કરજો, કારણ કે આ તો આપણે ઓવરમાં કામ કરી નાખ્યું છે, બરાબર. હજી તો કામ ઘણું બાકી છે, પણ હવે પૂરું કરી દેવાનું છે. થોડા ઘણા ભલે રોકાણ કરવું પડે, કારણ કે હવે અધૂરું રાખે કંઈ ફાયદો નથી, કારણ કે હમણાં પછી નવી નિરણ આવશે, પાલો ડાયરેક્ટ અંદર જ ભરવાનું થાય, તો બાકી રહે એટલું બધું પાછું, કારણ કે જો એટલો બધો શેડ ખુલ્લો રહે, અડધો શેડ જ આપણને ઉપયોગ થાય, બાકી તો વાસટ વહી જાય અંદર. એટલે હવે કમ્પ્લીટ પેક કરી દેવાનો છે હારો હાર, ભલે માથે થાય થોડાક પૈસા. સપોર્ટ કરો તો અમારું કામ આગળ ઉકલી જાય.
મોટા મુંજિયાસર ને? મોટા મુંજિયાસર નામ કેવું કીધું? નામ ઘનશ્યામભાઈ વઘાસિયાની વાડીએ ડેમમાં દેવ બળદ આશ્રમ લીલી મકાઈનું દાન કરવામાં આવેલ છે.
મિત્રો મકાઈ આવી ગઈ છે અને જો બધા બળદો ખાય છે, અમુક પછી ઊભા છે. જો આ ભાઈ ધરાઈ રહ્યા છે કે નહીં ખાવું હોય રામ જાણે. હવે જગ્યા છે ઘણી અત્યારે આપણે બળદોની, એટલે ક્યાંય પણ રોડ ઉપર વૃદ્ધ બળદ હોય તમને દેખાય તો અહીંયા પોગાડી દેજો. નીણનું તો હવે મેં તમને વાત કરી એમ, જેટલું સારું હોય એટલું હમણાં અંદર નખવવું છે, પણ પછી તો ભગવાન જેવડો ધણી. પણ હાવ બહાર રોડે રખડે વરસાદના પલ્લે એ કરતાં અહીંયા કમસે કમ થોડી ઘણી ભલે જેવી તેવી નીણ પણ મળશે ખરા એમ. જેવી તેવી મતલબ કે ખારિયું છે, તુરનો ભૂકો હોય, માંડવીનો પાલો તો બધો બગડી ગયો છે ટોટલ. છતાંય જેસીબીએ પાછું આજે થોડુંક હરખું કરાવવું છે, જો થાય તો પાછો એ ખવડાવશું. બાકી આવું લીલાના દાતા મળે તો લીલું ખવડાવશું. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને જો તમારે પણ લીલું ખવડાવવું હોય બળદોને તો કોન્ટેક કરજો મિત્રો, નીચે મોબાઈલ નંબર આપ્યો છે. અત્યારે આપણે હજી પચીસ ત્રીસ બળદની જગ્યા છે. આ વખતે આપણે અગાઉ ઘર ઘરાવ બળદ નહોતા લીધા, કારણ કે આપણને ખબર હતી કે અત્યારે સિઝન પૂરી થાય એટલે રોડ ઉપર બળદ પાછા છૂટા થવાના છે, એટલે એ રોડ ઉપર જે બળદ રખડતા એના માટે જગ્યા રાખી હતી. નકર તો તમને ખબર હોય આગળના વિડીયામાં ભરચક બધી ગમેણું થઈ જતી, બરાબર. અત્યારે અંદાજિત આપણી પાસે ને સો જેટલા બળદ છે, સોથી કદાચ થોડા ઘણા ઉપર હોય, અને સો ગણવાના એમ. હજી ઓલા બીમારમાં છે બધા અલગ, એટલે આટલી જગ્યા ખાલી છે. જો આ બાજુને ગમાય, નકર ફૂલ ભરસક થઈ જતું. આ બે ગમાયનું ભરસક છે, હજી પચીસ ત્રીસ બળદની જગ્યા છે. તો મિત્રો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, જય શ્રી રામ.